ધોરડોનો રણોત્સવ હવે રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યો છે. આગામી તારીખ 25મીના રોજ હોપ ઓપ અને હોપ ઓફ યોજના શરૂ, જેમાં પાર્કિંગ એક જ સ્થળે થશે અને ત્યાંથી બસ રૂપે પ્રવાસીઓને લઈ જવામાં આવશે. ધોરડો AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. ખાસ કરીને સમગ્ર કચ્છ નહીં પરંતુ દેશની આન બાન અને શાન સમા ધોરડો રણોત્સવની જે ઓળખ છે, જે ઇમેજ છે, જે આગવી એક ઓળખ અને પ્રણાલિકા હતી તેને ફરી વખત પુનઃપ્રસ્થાપિત કરવા માટે વહીવટીતંત્રએ કમર કસ્યું. ખાસ કરીને જિલ્લા કલેક્ટર અમિત અરોરાની સીધી સૂચના અને નેતૃત્વ હેઠળ ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ અને તેની ટીમ દ્વારા રણોત્સવને ફરી એક ઓળખ પ્રસ્થાપિત કરવા માટેના શ્રેણીબદ્ધ પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે અને કેટલાક મહત્ત્વના નિર્ણયો પણ લેવામાં આવ્યા છે. ખાસ કરીને પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે હોપ ઓપ અને હોપ ઓફ યોજના અમલી બનાવવામાં આવશે, જેમાં જે ખાનગી વાહનો છે તેને એક જ જગ્યાએ સુનિશ્ચિત કરવામાં આવશે. ધોરડો બસ સ્ટેશન પાસે એક વિશાળ જગ્યામાં જે કોઈ ખાનગી વાહનો આવે છે, તમામ પ્રકારના ખાનગી વાહનોને ત્યાં પાર્કિંગ કરી દેવામાં આવશે અને ત્યાંથી પ્રવાસન વિભાગની આખી એક સમરસ બસ યોજના છે, એ બસ આખા રણોત્સવને ફરતે ફરશે અને જે જે લોકોને જ્યાં જ્યાં ઉતરવું હશે ત્યાં ઉતારી દેવામાં આવશે. રાઉન્ડ the clock આ બસ સેવા ચાલુ રાખવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. આગામી 25મી તારીખે આ જે બસની સેવા છે શરૂ કરતાં પહેલાં ટ્રાયલ લેવામાં આવશે અને તારીખ 1 ડિસેમ્બરે આ હોપ ઓપ અને હોપ ઓફ યોજના હેઠળ જે બસ સેવા છે એ શરૂ કરી દેવામાં આવશે. સાથોસાથ એડમિન ઓફિસ પણ બનાવવામાં આવશે, જ્યાં વહીવટી અધિકારીઓની નિમણૂક કરવામાં આવશે. વહીવટી અધિકારીઓ રાઉન્ડ the clock ત્યાં સ્ટેન્ડ ઉપર બેસશે અને કોઈપણ પ્રકારની પ્રવાસીને મુશ્કેલી હશે તો તેનું ગાઈડ કરશે અને ખાસ કરીને જ્યાં ગંદકી અને સ્વચ્છતાનો અભાવ હશે ત્યાં સ્થળ ઉપર દંડની કાર્યવાહી પણ કરવામાં આવશે. એડમિન ઓફિસ પણ કાર્યરત થઈ જશે. સૌથી મહત્ત્વની વાત છે ઊંટ ગાડીને કે ઊંટ ગાડીના રૂટ પણ નક્કી કરી દેવામાં આવે છે. તમામ ઊંટ ગાડીવાળાને નંબર ફાળવવામાં આવશે અને ખાસ કરીને રૂટ તેમના સુનિશ્ચિત કરવામાં આવશે, તેમના નંબર આપવામાં આવશે અને જ્યાં ત્યાં તેમની ઊંટની લીંડીઓ ફેંકવામાં ન આવે તે પ્રકારની કાળજી ઊંટના માલિકોએ રાખવી પડશે અને જે રૂટ નિશ્ચિત કરેલ છે તે રૂટ ઉપર જ ઊંટ ગાડી ફરશે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવામાં આવશે. સાથોસાથ પ્રવાસીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે એડમિન ઓફિસ પણ સ્ટાર્ટ કરી દેવામાં આવશે અને ફ્રી પ્લાસ્ટિક ઝોન કરવામાં આવશે. કોઈપણ પ્રકારનું પ્લાસ્ટિકનો ટુકડો ત્યાં રણોત્સવના જે પ્રિમાઇસીસ છે ત્યાં ફેંકવામાં નહીં આવે. જો પ્લાસ્ટિક ફેંકશે તો તેના ઉપર સ્થળ પર દંડ કરવામાં આવશે અને તમામ રણોત્સવના સ્થળ ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, જેનું મોનિટરિંગ છે એડમિન ઓફિસમાંથી થશે. એટલે ઓન the spot કાર્યવાહી થાય એ પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. ગંદકી કરનારાની તો ખેર નથી, તેમની સામે સ્પોટ કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ ખાતરી આપવામાં આવી છે. સાથોસાથ રણોત્સવની જે ઓળખ હતી અગાઉ એ ઓળખ પાછી પ્રસ્થાપિત થાય તે માટે વહીવટીતંત્ર અને પ્રવાસન વિભાગ ખાસ કમર કસી રહ્યું છે. પ્રવાસન વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાની સૂચના અનુસાર સમગ્ર માળખું ગોઠવવામાં આવ્યું છે અને 25મીએ આ સમરસ બસ સેવા જે હોપ ઓપ અને હોપ ઓફ યોજના હેઠળ તેનું ટ્રાયલ કરી અને તારીખ 1 ડિસેમ્બરથી સમગ્ર માળખું કાર્યરત થઈ જશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. ડૉક્ટર જાદવે એમ પણ જણાવ્યું હતું કે રણોત્સવ વાસ્તવમાં પ્રવાસીઓ માટે એક યાદગાર સંભારણું બની શકે તે પ્રકારની વ્યવસ્થા કરવા માટે વહીવટીતંત્ર કટિબદ્ધ બન્યું છે. કલેક્ટરનો ખૂબ સહયોગ મળી રહ્યો છે, ખાસ કરીને પ્રવાસન વિભાગનો પણ સહયોગ મળી રહ્યો છે તે પ્રકારની વાત તેમણે ઉચ્ચારી હતી. હવે જોઈએ જિલ્લા કલેક્ટરની મુલાકાતના પ્રસ્તુત અંશો.
રણોત્સવ જે છે એ કચ્છ જિલ્લાની ઓળખ બની ગયું છે. દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ કચ્છમાં રણોત્સવમાં સામેલ થવા દેશ વિદેશથી આવે છે. દર વખતની જેમ આ વખતે પણ પ્રવાસીઓમાં ખૂબ ઉત્સાહ છે. ટેન્ટ સિટી આજુબાજુ જે વ્યવસ્થા કરવાની છે એની પણ વ્યવસ્થા જિલ્લા પ્રશાસન દ્વારા કરવામાં આવેલી છે. પ્રવાસીઓને એક સુખદ અનુભવ રહે, લોકો સારી રીતે આ ઉત્સવને માણીને જાય એના માટે પ્રવાસન વિભાગ સાથે જિલ્લા પ્રશાસન પણ સંપૂર્ણ તૈયારી કરી રહ્યા છે. ખાસ કરીને આ વખતે પ્રવાસીઓને ચોખ્ખાઈ મળે, કોઈ જગ્યા વ્યવસ્થાના અભાવ ના મળે અને એક કમ્ફર્ટેબલ રણનો સ્ટે લઈને જાય એવી રીતે તમામ પ્રયત્નો જિલ્લા પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યા છે.
સર, રોજગારની વાત કરીએ, રણોત્સવના કારણે આસપાસના લોકોને રોજગારી મળતી હોય છે.
સ્વાભાવિક છે કે રણોત્સવમાં જ્યારે 3 લાખથી વધારે પ્રવાસીઓ સિઝનમાં આવતા હોય ત્યારે બધું સંચાલન ત્યાં ખાવા પીવાની વસ્તુઓથી માંડીને અમુક સ્થાનિક લોકોના ત્યાં રોકાવાથી રોજગારીનું સર્જન થાય છે. કચ્છી હેન્ડીક્રાફ્ટ્સનું વેચાણ પણ ખૂબ સારી રીતે થાય છે. સાથે સાથે જે પ્રવાસીઓ માટે ઊંટ ગાડીઓથી લઈને બીજી નાની નાની સેવાઓ હોય એ પણ સ્થાનિક લોકો, આજુબાજુ ગામના લોકો પૂરી પાડતા હોય છે. તો લોકોને ખૂબ એનાથી ફાયદો થયો છે અને જે રીતે પ્રવાસીઓનો ફ્લો વધી રહ્યું છે એ રીતે હજુ પણ આજુબાજુ ગામના લોકોનો, સ્થાનિકોનો રણોત્સવ થકી ખૂબ સારો વિકાસ થવાનો છે.
સર, રોડ ટુ હેવન ધોલાવીરા પણ આ વખતે ટેન્ટ સિટી કરવામાં
જી, આ વખતે ખાસ ઘડુલી સાંતલપુરનો જે સેક્શન ધોરડોથી ધોલાવીરા જાય છે, કાઢવાણથી લઈને ખાસ કરીને ધોલાવીરા ગામનું એન્ટ્રી સુધી, એ ખૂબ રમણીય અને પ્રવાસીઓનો ફેવરેટ સ્થળ બન્યું છે. રોડ ટુ હેવન તરીકે આ ઓળખાય છે.
ત્યાં પણ અને ધોલાવીરા બાજુ પણ સફેદ રણનું સારું નિર્માણ થયું છે. ધોલાવીરામાં ટેન્ટ સિટી પણ શરૂ થઈ છે અને ઘણા બધા બીજા રિઝોર્ટ્સ પણ શરૂ થયા છે. અને ધીમે ધીમે આપણે છેલ્લા એક વર્ષથી પણ જોયું છે કે ધોલાવીરા તરફ પણ ખૂબ પ્રવાસીઓનો ઉત્સાહ વધી રહ્યું છે. રોડ ટુ હેવન પર વ્યવસ્થા જળવાય, ટ્રાફિક વ્યવસ્થા જળવાય એના માટે પોલીસ પોઈન્ટ મૂકવામાં આવ્યા છે. સફાઈ કર્મચારીઓ પણ ત્યાં મૂકવામાં આવ્યા છે, જેથી ત્યાં ચોખ્ખાઈ દળખાય. અને આપને ખ્યાલ હશે કે જે સબરસ બસ સ્ટેન્ડથી લઈને વ્હાઇટ રણનો આખો વિસ્તાર છે, રોડ ટુ હેવન છે, એને આપણે નો પ્લાસ્ટિક ઝોન તરીકે પણ જાહેર કરેલા છે. એટલે અમુક એક સારું વાતાવરણમાં અને ખાસ કરીને આજે એટલો નેચરલ બ્યુટીવાળો વિસ્તાર છે, એમાં લોકો માણે અને એની બ્યુટી એ પ્રિઝર્વ થાય, જેથી લોકો સારી રીતે અને વધારે સંખ્યામાં એનો લાભ લઈ શકે, એ રીતનો વ્યવસ્થા પ્રશાસન દ્વારા પણ ટુરિઝમ વિભાગના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહી છે.
સર, પ્રવાસીઓને શું અપીલ કરશો? કચ્છ નહીં દેખા કુછ નહીં દેખા એ પણ થયેલી છે.
પ્રવાસીઓને એ જ કહેશું કે એક અદ્ભુત જીઓલોજિકલ પ્રોસેસ છે. કદાચ વિશ્વમાં બે જગ્યા જ એવો સફેદ રણ બને છે, જેમાંથી એક જ છે. તો એને આપણે આવીએ, એને જોઈએ, ખૂબ ત્યાં સારી રીતે પોતાના પરિવાર સાથે, મિત્રો સાથે એક ઉત્સવમાં રણ કે રંગ જે આ વખતની થીમ છે એમાં સામેલ થઈએ, પર સાથે સાથે જે ત્યાંનો પર્યાવરણને પ્રકૃતિ છે એને નુકસાન ના થાય એના માટે પ્લાસ્ટિક, પ્રદૂષણ અને ગંદકી એ બધી વસ્તુઓનો ખાસ ધ્યાન રાખી એક સારી રીતે રણોત્સવમાં સામેલ થાય.
સર, જોવાલાયક સ્થળની વાત કરીએ તો સ્મૃતિવન પણ પબ્લિક વધારે આવતી હોય છે.
કોર્સ, 2001માં જે વિનાશકારી ભૂકંપ આવ્યું હતું એના પછી કચ્છનો વિકાસ કઈ રીતે થયો, કઈ રીતે આ કુદરતી આપદા થી લડી કચ્છ પાછું બેઠું થયું છે અને જે વિકાસ ગાથા છે કચ્છની એને દર્શાવતો જે એક સ્મૃતિવન.